હું પરદેશમાં જે આપણે સ્વિટ્ઝરલેન્ડમાં જે કાયદા ઘડાય છે ને આખી દુનિયાના, ત્યાં હું મિટિંગમાં જઈ હતી.
હા,
ગાડાનો બે પૈડો હોય, જો હંગાથી હેડશે તો જ રથ હેડશે, નકર રથ નહીં હેડે.
બરાબર છે.
તો જ ભાઈઓય કામ કરશે ને બહેનોય કરશે, તો જ આ સંસાર હેડવાનો છે ને આ મોંઘવારી પૂરી થવાની છે.
શું નવા મંત્રીઓ છે એમાં ત્રણ જ બહેનો બનાવ્યા, વધારે બહેનો ના બનાવાય, જેટલા ભાઈઓ એટલા બહેનો કરવાના જોઈએ, તો બહેનો માટે એમ સારું વિચારે.
હા, તો બનાવવું તો બનાવાય, પણ ભાઈઓને બહેનોને બનાવવી નહીં વધારે.
એવું કરે,
વધારે હોય તો ખુરશી જતી રહે.
ગામમાં લાઇટોની, પાણીની, રોડની એવી સગવડ હોવી જોઈએ, સુવિધા હોવી જોઈએ.
જે કંઈ માગણી કરીએ એ પૂરી પાડવી જોઈએ.
પૂરી પાડવી જોઈએ.
ઘણીવાર એવું થાય છે કે ધક્કા ખવડાવે, તો એવું ના થવું જોઈએ.
હા, ધક્કા વક્કા ના ખવડાવો. બરાબર
એક બે વાર કહીએ અને આપણું કામ થવું જોઈએ.
બરાબર. શું નામ બા?
સીતાબેન પોપટલાલ પટેલ, પેથાપુર.
ક્યાંથી આવ્યા છો? પેથાપુરથી આવ્યા છો. તો શું કાર્યક્રમ છે ખબર છે ને બધી?
હા, ખબર છે.
શું છે?
આજે આપણે જે મંત્રીમંડળ હોય એમના ચેરમેન જે બનવાના છે એમને ચૂંટવાના છે.
હા, એવું છે.
હા,
તો શું કહેવું છે મંત્રીઓને, શું કહેશો, શું કામ કરવું જોઈએ?
એમને સારી રીતે ગામમાં આપણા રાજમાં કામ કર્યું અને સારો વહીવટ કર્યો, બધાની દેખરેખ રાખો, માણસોની, પશુની, બધાની દેખરેખ રાખો, રોડ રસ્તા સારા કરાવો, પાણીની સગવડ કરો, પાણી ના બગડે એનું જોવી.
હમ હમ બરાબર. પાણી તો કહે છે ગામે ગામ પહોંચી ગયા, હવે
પાણી પાચી જાય પણ ના બગડે નહીં એમ ન રાખવી પડે, એ ધ્યાન રાખવું.
ધ્યાન રાખવી પડે. અને શું બહેનો માટે શું કરે, શું અપેક્ષા છે?
બહેનો માટે બહેનોને રોજગાર થોડો ગમે તે ઘેર બેઠા બહેનોને એવું મિટિંગો કરીને એવું શીખવું. જ્યારે અમે પેથાપુરમાં મહિલા મંડળી દૂધ મંડળી ચલાવીએ છીએ, તો દૂધમાં મારા પેથાપુર ગામમાં લગભગ 55 લાખની નફો વેચ્યો.
અચ્છા, ઓહો.
હા, અને એમને પ્રોત્સાહન ઇનામ આપ્યો, મીઠાઈ આપી. એવી રીતે જો બહેનો બધા ગામડામાં સારું કામ કરે, આવી રીતે હું પોતે નહીં કહેતી કે હું સારું કામ કરું છું, પણ આવી રીતે જો સારું કામ કરું તો બહેનોનો વ્યવસાય વધે અને ભાઈઓને ટેકો મળે.
પણ હવે આમાં તો આપણે નવા મંત્રીઓ છે એમાં ત્રણ જ બહેનો બનાવ્યા, વધારે બહેનો ના બનાવાય, જેટલા ભાઈઓ એટલા બહેનો કરવાના જોઈએ, તો બહેનો માટે એમ સારું વિચારે.
હા, તો બનાવવું તો બનાવાય, પણ ભાઈઓને બહેનોને બનાવવી નહીં વધારે.
એવું કરે.
વધારે હોય તો ખુરશી જતી રહે.
હા, ભાઈઓ પાછા શું થોડા હચમચી જાય, એમને હંમેશા ચિંતા હોય.
હા, અમારી પેથાપુરની મંડળીમાં કોઈ ભાઈ નહીં,
અચ્છા, બધી બહેનો તોય ચાલે છે ને ચકાચક?
બધું બહેનો કશું. હા, કોઈ દિવસ કોઈ ભાઈને પૂછ્યું જ નહીં અમે કશું કરીએ આમાં.
ઓહો.
આ દૂધનો વ્યવસાય નવો હતો, પણ અમે જાતે જ ઊભો કરેલો અને જાતે જ બધું,
હા, અચ્છા, શું શું કરો જાતે બધું?
જાતે જ દૂધ લેવાનું ગ્રાહકોનું, પછી સંઘમાં મોકલવાનું, સંઘમાંથી ઘી લાવવાનું, પશુના વીમા માટે કરાવવાનું, પશુની દવા માટે સંઘમાંથી ડૉક્ટરો બોલાવવાના વિઝિટ લખીને ગ્રાહકોના વીમા, એ બધું જ ધ્યાન રાખવાનું.
હા હા, બસ. અચ્છા, ઓહો, આટલું બધું ધ્યાન રાખો એમ?
હા, હું તો પોતે જ ભણેલી છું.
કેટલું ભણેલા તમે? 5 ભણેલા તોય આટલું બધું આવડે તમને?
હું પરદેશમાં જે આપણે સ્વિટ્ઝરલેન્ડમાં જે કાયદા ઘડાય છે ને આખી દુનિયાના, ત્યાં હું મિટિંગમાં જઈ હતી.
હા, સ્વિટ્ઝરલેન્ડ ગયા હતા તમે?
હા, સ્વિટ્ઝરલેન્ડ.
શું ત્યાં શું જો ત્યાંમાં ને આપણામાં ફરક શું છે?
ત્યાંમાં ને આપણામાં ફરક એટલો કે ત્યાં બધા જ કામ કરતો હોય
અચ્છા, ઓકે.
અને આપણા છે તે ભાઈઓ તો જો કે થોડું ભણેલા હોય પણ ગમે તે નોકરી રાખે, પણ બહેનો હજુ પસાર છે, બહેનો કોમમાં નહીં.
ભણવું જોઈએ,
હા, તો ભણવું એ જોઈએ એને, નહીં ભાઈઓએ સાથ આલવો જોઈએ અને ભણવું એ જોઈએ, તો જ દેશ આપણો આગળ આવે.
પણ ભાઈઓએ સાથ આલવો જોઈએ ને. બરાબર બરાબર છે, બરાબર
એના માટે સરકારને કોઈક કરવું પડે બહેનો ભણાવવા માટે.
બરાબર બરાબર. તો બીજું શું સ્વિટ્ઝરલેન્ડમાં જોયું તમે?
સ્વિટ્ઝરલેન્ડમાં જે કાયદા ઘડાતા હતા એમાં મારે 5 મિનિટ બોલવાનું હતું બહેનો વિશે, તો હું 5 મિનિટ બોલી હતી બહેનો વિશે કે બહેનો કઈ રીતે કામ કરે છે, કઈ રીતે આ બીજા ધંધામાં છે અને ઘરનું કામ કઈ રીતે કરે છે અને બાળકો કઈ રીતે તૈયાર કરે છે, એના માટે મારે 5 મિનિટ બોલવાનું હતું.
હા હા, શું વાત છે. હમ હમ. તમારે શું કહેવું છે બહેનોને કે શું કેવી રીતે જીવવું જોઈએ, કેવું કામ કરવું જોઈએ?
બહેનોને એક તો સારું કામ કરવું જોઈએ અને ઘરમાં હંપીને હંપીને કોમ કરશી તો આગળ હેડશી.
હમ.
ગાડાનો બે પૈડો હોય, જો હંગાથી હેડશે તો જ રથ હેડશે, નકર રથ નહીં હેડે.
બરાબર છે.
તો જ ભાઈઓય કામ કરશે ને બહેનોય કરશે તો જ આ સંસાર હેડવાનો છે ને આ મોંઘવારી પૂરી થવાની છે, નકર મોંઘવારી પૂરી નહીં થાય.
શું વાત. આ છેલ્લે આ મંત્રીઓ બધા નવા બનશે, એમને શું કહેવું છે, કેવું કામ કરવાનું?
એમને એવું જ કામ કરવું જોઈએ કે બહેનોને એ થોડી મિટિંગોમાં બોલાવવું ના આવે એમને બોલાવી જોવે અને થોડી સમજણ આપવી જોવે તો બહેનો થોડી આગળ જાય. અમારા જેવો તો ઘડાઈ ઘડાઈને થોડો આગળ જતો રહ્યો તો આ બધી ખબર પડશે, પણ જે બહેનો નહીં પડતી એમના માટે મિટિંગો કરાવવાની જરૂર છે.
જોરદાર બા, હો, બહુ જોરદાર વાત કરી તમે. તો આપણે આ જો તાળી પાડે છે બા, બતાવો એ ધ્રુવ બતાવો, જો બા તાળીઓ પાડી.
ચેરમેન,
હા, આમના ચેરમેન છે. શું કહો છો તમે? બોલો.
અમારા ચેરમેને એવું સરસ કામ કર્યું છે.
હા,
કેટલા 30-32 વર્ષથી અમારી મહિલા ડેરી ચાલે છે પેથાપુરમાં.
બરાબર, પેથાપુરથી.
પેથાપુર મહિલા ડેરીમાં 30-35 વર્ષથી ચલાવે છે.
બરાબર, ઓકે. હા હા, સાચી વાત.
તો આવી જ બહેનો હોવી જોઈએ કે બે બહેનોને આગળ લાવે.
બરાબર. હવે આ જે બધા નવા મંત્રીઓ બનશે એમને શું કહેવું છે તમારે, કેવું કામ કરવું જોઈએ?
આવું જ કામ કરવું જોઈએ કે બહેનોને આગળ લાવવી જોઈએ અને સાથ સહકાર છે.
પણ આ તો બધું બહેનો જાતે કર્યું. હવે આ નવા જે બધા આજે શપથ લેશે, તમારી શું અપેક્ષા છે કે એ કેવું કામ કરે?
જાતે કર્યું એ, હા, એ સારું જ કામ કરે. એ આવું બહેનોને આગળ લાવે એવું કામ કરે.
હમ હમ. શું શું કામ કરવું જોઈએ બહેનો માટે, મને એમ કહો.
બહેનો માટે તો એવું કામ કરવું જોઈએ કે બહેનો કંઈક કરી શકે અને એમને કંઈક બે પૈસા મળે, અને એવું કામ એમને ઉદ્યોગ એવો કંઈક કરવો જોઈએ કે બહેનો આવી રીતના કામ કરી શકે, બહાર નીકળે તો કંઈક કરી શકે, એવું કરવું જોઈએ એમને.
હમ. બરાબર બરાબર. ઓકે, બરાબર.
બહેનો સાથ આપવો જોઈએ.
જી. શું નામ તમારું?
મારું નામ જયરાજબેન પ્રવીણસિંહ વાઘેલા. હું 33 વર્ષથી પેથાપુર મહિલા ડેરીમાં મંત્રી તરીકે છું.
હા,
મંત્રી તરીકે કામ કરું છું.
બરાબર. તો આજે નવા મંત્રીઓ બનશે, તમે તો મંત્રી છો જ, બરાબર. શું કહેવું છે નવા મંત્રીઓને?
ના, મંત્રીઓએ સારું જ કામ કરવું જોઈએ. અમે તો ગામમાં નામ કાઢ્યું છે.
શું કામ, શું સારું તમે કામ ગણાવો બે ચાર જે કરવા જોઈએ.
કોઈ પણ બહેનોને પ્રવૃત્તિ એમ રહે એવું કરવું જોઈએ.
નહીં, આ તો આખું ગુજરાતના કામો કરવા પડશે અમને, તો નવા બનશે આજે, તો એમને શું શું કામ કરવા જોઈએ તમારા વિસ્તારની? તમને શું કહેવું છે કે આ મંત્રીઓ શું કામ કરે?
જે કંઈ માગણી કરીએ એ પૂરી પાડવી જોઈએ.
પૂરી પાડવી.
ઘણી વાર એવું થાય છે કે ધક્કા ખવડાવે, તો એવું ના થવું જોઈએ.
હા, ધક્કા વક્કા ના ખવડાવો. બરાબર,
એક બે વાર કહીએ અને આપણું કામ થવું જોઈએ.
બરાબર છે.
ગામમાં લાઇટોનું,
ગામમાં
હા,
પાણીનું, ગામમાં લાઇટોનું, પાણીની, રોડની એવી સગવડ હોવી જોઈએ, સુવિધા હોવી જોઈએ.
સુવિધા રાખ.
બરાબર. તો હજુ નથી ગામમાં?
તો ગામમાં પણ એમ કે અમુક ટાઈમે નથી હોતું તો એ કરવું જોઈએ એમ.
બરાબર, બરાબર,
અમારે તો ગામમાં જ, અમારા ગામમાં સારું કામ ચાલે છે, સારું કામ બધા કરે જ છે.
બરાબર.
અમારે તો ગામમાં કોઈ એવી નથી કે આ કામ નથી કર્યું. અમારે તો ગામમાં જે ચૂંટાઈને આવ્યા છે એ બધા બધા સારું કામ કરે છે.
હા, કરે સારું કામ. બરાબર. Thank you very much બા. શું નામ તમારું?
મારું નામ પાયલ પ્રજાપતિ છે.
બરાબર.
અમે લોકો અહીંયા આગળ આવ્યા છીએ તો આપણે છે, હું ગાંધીનગરમાં જ રહું છું અને પ્લસ કે જે નવું મંત્રીમંડળ આવ્યું છે અને અત્યાર સુધી જે કામ થયા છે એમાં પણ સારું એવું કામ કરે.
ક્યાંથી આવ્યા છો તમે? હા, હા.
અને કહેવાય છે ને કે કોઈ પણ વ્યક્તિ હોય કે એક નામના તો ઘણા માણસો હોય, પરંતુ દરેક વ્યક્તિ પોતાના નામથી, પોતાના કામથી ઓળખાતું હોય છે. એટલે આ પાર્ટીમાં, ભારતીય જનતા પાર્ટીમાં જે કોઈ સારા એવા માણસો આવ્યા છે એ પોતાના કામ થકી પોતાનું નામ દરેક જનતાના હૃદયમાં સ્થાપિત કરે.
પણ શું કામ તમને શું લાગે છે, શું કરવા જોઈએ?
શું કરવા જોઈએ કામમાં? તો તમે એક સારો એવો પ્રશ્ન પૂછ્યો. આપણે વારંવાર સમાચારમાં જોતા હોય છે કે આજે કોઈ પણ દીકરી જોડે ગેંગ રેપ થયો કે કોઈ પણ પ્રકારનું એની સાથે અણબનાવ બન્યો, તો જેવી રીતે આપણે કોઈ એવા કોચિંગ ક્લાસને પ્રમોશન આપતા હોય છે, કોઈ હોટલને પ્રમોશન આપતા હોય છે કે કોઈ પણ પ્રકારના સીવણ ક્લાસ જ આપણે જોઈ લો કે અલગ અલગ, તમને ખબર જ હશે કે આપણે મતલબ પ્રમોટ કરતા હોઈએ છીએ.
હમ.
તો એવી જ રીતે જેવી રીતે તમે એને પ્રમોટ કરો છો એવી રીતે દરેક જગ્યાએ, દરેક સેન્ટરમાં એક પ્રકારનું આપણે કહીએ ને કે કરાટે, કે જે કરાટે કોઈ પણ છોકરીઓ શીખે.
પણ આમ હા, એ છોકરીઓ શીખે એ વાત બરાબર છે, પણ હવે તો સરકારને 30 વર્ષ થઈ ગયા, બરાબર, સત્તામાં. અને આમ પણ આપણે એવું કહેતા હોઈએ છીએ ગુજરાત સેફ, હા તે બરાબર, કિસ્સાઓ તો અવારનવાર આપણે જોતા આવ્યા છે. તો પણ હવે આ તો આપણી પોલીસની જવાબદારી નથી કે ફટાફટ જે બહેનો જ સાથે અત્યાચાર થતા હોય એમની ફટાફટ જે એમની જે અરજીઓ હોય લેવાય, એમની એફઆઈઆર નોંધાય, એમની જે વાત હોય તરત રજૂ થાય. અત્યારે તે આપણે જોયું મંત્રીમંડળ, તેમાં આટલા બધા પુરુષ મંત્રીમાં માત્ર 3 જ મહિલાઓ છે, તો એ આખું સ્તર બદલાવું ના જોઈએ?
હા, બદલાવવું જોઈએ.
50-50% થાય કે એવું?
એની માટે જરૂરી છે કે દરેક યુવાનો, જેમાં પુરુષ બી છે, સ્ત્રી બી છે, એ લોકો જો રાજકારણમાં ઇન્ટરેસ્ટ ધરાવશે તો એ પોતાના પહેલાં તો એના માટે એને જાગૃત બનવું પડશે કે મારા હક કયા છે, મારા અવાજ કઈ રીતે હું ઉઠાવી શકું. એને પોતાની ચાર દીવાર છે એમાંથી બહાર થઈને એજ્યુકેશન લઈને જે કોઈ બી નાના પ્રશ્નથી શરૂઆત કરશું ને તો તમે મોટા સુધી અવાજ ઉઠાવશો, તો તમે એમાંથી નવું નવું શીખતા જશો અને નવા અનુભવ થશે અને પછી તમે એમ અંદરથી થશે કે ના, મારે પણ કંઈક બનવું જોઈએ, અને એવી રીતે તમે ત્યાં સુધી પહોંચી શકશો. બાકી તો જે અનામત છે એ આંકડા પ્રમાણે તો રહેશે જ, તે તો તમે પણ ખબર છે અને અમને પણ ખબર છે, પણ વધારે આવવું જોઈએ સ્ત્રીઓમાં પણ.
Thank you very much સાથે વાત કરી. તો આ આપણે કેટલા મહિલાઓ સાથે વાત કરી જે હાલ શપથ સમારોહની અંદર હાજર છે. એમાંથી એક બા મળ્યા આપણને, એમણે બહુ પ્રોગ્રેસિવ વાત કરી અને હું પણ અચંબિત હતો. બા સ્વિટ્ઝરલેન્ડ સુધી જઈ આવ્યા છે અને ક્યારે વાત વાતમાં તમને કયા પ્રકારના વ્યક્તિ મળી જાય અને વ્યક્તિત્વ તમને જાણવા મળે. હજુ આપણે એમનો સંપર્ક કરીશું અને જો શક્ય બનશે તો એમના ગામ જઈને એમની સ્ટોરી કરશું. આ પ્રકારની ઇન્સ્પિરેશનલ સ્ટોરીઝ પણ આપણે સ્વમાન પર બતાવતા આવીશું. અને અહીંયા જે મહિલાઓએ ખાસ કરીને તેમના વિસ્તારની વાત કરી, મહિલા સશક્તિકરણની વાત કરીને એમના વિસ્તારમાં જે પ્રોબ્લેમ્સ હોય એના સોલ્યુશન આ જે નવા મંત્રીઓ બને એ પૂરા કરે એવી અપેક્ષાઓ તેમણે રાખી છે. તો આપણે અપેક્ષા રાખીએ કે આ મંત્રીઓ એ પ્રકારના કામ પણ કરે. આવા જ અહેવાલો માટે સ્વમાન સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મને સાગર પટેલને રજા આપશો. મારી સાથે છે ધ્રુવ સોલંકી. નમસ્કાર.